વિસાવદર લાયન્સ ક્લબ દ્વારા દિન વિશેષ ઉજવાયા. તાજેતરમાં જ લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા ક્લબના સિનિયર માર્ગદર્શક અને ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન લાયન ભાસ્કરભાઈ જોશીની પ્રેરણા તેમજ ક્લબના પ્રેસિડેન્ટ અને ઝોન ચેરપર્સન ઝોન 11 લાયન રમણીકભાઈ ગોહિલના માર્ગદર્શન તાલુકાની સરકારી હાઈસ્કૂલ વિસાવદર, પે સેન્ટર કન્યા શાળા વિસાવદર, વીડી પટેલ શૈક્ષણિક સ્કૂલ માંડાવળ, રાવણી કુંભા પ્રાથમિક શાળા, કુંભા પ્રાથમિક શાળા તેમજ માંડાવળ સરકારી પ્રાથમિક શાળા સહિતની શાળાઓમાં ગીતા જયંતિ, કાકા સાહેબ કાલેલકર જન્મજયંતિ તેમજ વિશ્વ એઇડ્સ દિવસ સહિતના દિન વિશેષની ઉજવણી કરવામાં આવેલ, જે અંતર્ગત દરેક શાળાઓમાં 3 દિવસ વિશેષ અંતર્ગત નિબંધ લેખન સ્પર્ધા યોજવામાં આવેલ, જેમાં સહભાગી થનાર તમામ સ્પર્ધકોને લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા સન્માનપત્ર તેમજ લાયન્સ બેગ એનાયત કરી સન્માનિત કરી લાયન્સ વર્ષ 2025-26 સ્લોગન નીડ બેઝ સર્વિસ પ્લસને સાર્થક કરવાનો ઉમદા પ્રયત્ન કરવામાં આવેલ.